નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર કીર્તિ પટેલ અને રોયલ રાજાનો વિવાદ ખૂબ જ ચાલી રહ્યો હતો. ત્યારે દર્શક મિત્રો, રોયલ રાજા છે તેનું આવતીકાલે અપહરણ કરવામાં આવ્યું હતું. તેઓ તેને વિડીયો અત્યારે સોશિયલ મીડિયા એટલે કે પોતાની ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં વાયરલ કર્યો છે. દર્શક મિત્રો, આગળ તમને આખો વિડીયો બતાવશું. તે વિડીયો તમે જોશો તો ચોંકી જશો, દંગ રહી જશો. વાયરલ વિડીયો છે દર્શક મિત્રો, ખાસમ ખાસ જોવાનું ભૂલતા નહીં. કેમ કે દર્શક મિત્રો, તે વિડીયોની અંદર રોયલ રાજાને માર મારે છે, તેની મૂછો કાપી નાખી છે, વાળ કાપી નાખે છે અને આ બધા તેને ન્યાય અપાવવા માટે માફી મંગાવે છે. તેવો વિડીયો છે દર્શક મિત્રો, રોયલ રાજાએ વાયરલ કર્યો અને એમ કહે છે કે મને ન્યાય આપો. દર્શક મિત્રો, આમાં તમને શું લાગે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે કોના સપોર્ટમાં છો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રોયલ રાજા છે તે ખજૂરભાઈને સપોર્ટ કરતા હતા અને આવું બન્યું છે. દર્શક મિત્રો, તમે પણ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને આપણે વિડીયોમાં મોડું નથી કરવું. તમે પહેલા તે રોયલ રાજાનો વિડીયો જોવો એટલે તમને પણ ખબર પડે. એટલે વિડીયોને લાઈક કરો.